અવેરનેસ રેલીનું આજે આયોજન કરવામાં આવ્યું હતું, કેમ કે ઘણીવાર આપણે જોયું છે, મકર સંક્રાંતિનો તહેવાર તો આપણે ઉત્સાહભેર મનાવીએ છીએ, પરંતુ કોઈક કોઈક ભૂલના કારણે આપણે જાનહાનિ પણ થતી હોય છે, લોકોના મૃત્યુ પણ થતા હોય છે અને પશુ પક્ષીને પણ એનો ભોગ બનવો પડતો હોય છે. અત્યારે આપણે વાત કરીએ તો એક જાન્યુઆરી બે હજાર પચીસથી લઈ અને એક એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી રોડ સેફ્ટી મંથની ઉજવણી થઈ રહી જઈ રહી છે. એની અંદર અ, અર્પિત ઇન્સ્ટિટ્યૂટ દ્વારા એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે કે જેની અંદર એઓના બાળકો, ચારસો પચાસ જેટલા બાળકો દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ રેલી દ્વારા લોકોને સંદેશો પહોંચાડવામાં આવ્યો કે તમે ચાઇનીઝના દોરાનો ઉપયોગ ના કરો. ચાઇનીઝનો દોરો ટોટલી બેન છે અને એનો ઉપયોગ ટાળે, કેમ કે ઘણીવાર આપણે જોયું છે કે ચાઇનીઝ દોરાના કારણે લોકોના ગળામાં ઈજા થતી હોય છે અને એના કારણે લોકોના મૃત્યુ પણ થતા હોય છે. એવી જ રીતે પશુ પંખીમાં પણ એ પ્રકારની હાનિ થતી હોય છે અને એમના પણ મૃત્યુ થતા હોય છે. આપણે કહીએ તો જીવ એ બધાનો જીવ હોય છે અને જીવ બધાને વાલો હોય છે. જાહેર જનતાને અને બીજી ઇન્સ્ટિટ્યૂટને પણ એક વિનંતી કે તમે પણ આવી એક જાહેર જાગૃતિ માટેની એક પહેલ કરો કે જેના કારણે ઘરે ઘરે સુધી આવો મેસેજ જાય અને લોકો ચાઇનીઝ દોરાનો ઉપયોગ ના કરે અને લોકોની જિંદગી જે દોરાના ફસાવાના કારણે બચી શકાય એને આપણે બચાવી શકીએ, એવી બધાને અપીલ છે.